કેમ છો તમે બધા? આજે દિવસની શરૂઆત થઈ ગઈ છે. તો બાની રસોડામાં કાંઈક કામ કરે છે, જોઈ શું કામ કરે છે. તો બા છે ને અહીંયા અમારું શેક બનાવે છે અને આ નાચે છે ઊભો ઊભો. નાચ હવે તો નાચ.
લે.
લે, કેમ થયું?
લે ની.
લે નહીં, દાંત હું કામ કાઢશો?
લે બસ
લે.
જો અમારા ભાઈને આ દઈએ ને એટલે મારા ભાઈ નાસવા મળે. જો જ્યાં સુધી આ ન પીવે ને ત્યાં સુધી નાક ન ઉગડે. હવે જોજો આગળ નાસે પીને સારી.
બહેન કેતી ભાઈ.
આ કાંતામાં બેઠા શું કરો છો?
આ જો નવરા થઈને ફોન જોવા બેઠી.
હા, ફોન જોવો છે એમ ને?
હા, ફોન જોઉં છું. મેં કીધું લાઈને આમાં હું હું બધા મૂક્યું છે જોઈ જોઉં.
ઠીક.
અને આમ ભરત ગયો છે પ્રયાગરાજ, તે આગળ એનો ફોન આવ્યો.
ઈ ગયા છે?
ઈ જ ગયો છે.
ઠીક.
તે એનો ફોન આવ્યો તે આગળ ફોનમાં વાત કરી, મારી મજા કરીએ છીએ કે ને ત્યાં હું બધા કરો ને એ બધી વાત કરી અને પછી પાછી ફોન જોવા બેઠી. મેં કીધું લાવી દે પ્રયાગરાજનો જોઈએ બધો મેળો.
હા.
તે એ મેળો બધો જોયો.
હા.
અને એ જે ફોટા મૂકે એ જોયા કરું ને એવું કર્યા કરું બેઠા બેઠા. અને આગળ નિષ્ઠા ટ્યુશનથી આવી.
ઠીક. ક્યાં છે વેદાંત?
વેદાંત જ સુઈ ગયો.
હું તો છે એમ ને?
હું તો છે.
કાંઈ નહીં, હવે પછી વાત, એને પછી બતાવશું વિડીયો.
હા, એને પછી બતાવશું. આ સુઈ ગયો.
ઠીક.
જાગતો હોય તો એને બતાવશું આપણે.
હા.
મીડિયામાં એ બસ આવું કામ કર્યું બધું.
તમે નેકરો ફોન કેમ જોયા રાખો છો? તમારે રાંધવું નથી? ટાઈમ થયો 11 વાગ્યા.
રાંધવાનું મારે ક્યાં રાંધવું હોય?
તો ફોન થોડો જોવાય નકરો, રાંધવાનું હોય, કામ કરો થોડું.
જોવે ને રાંધે ને વાહવા જેવું આપણે ચાર ખાઈ અને હા, ચાર ખાવાનું જ હોય ને.
એવું કરવાનું છે એમ ને?
હવે હું રાંધવા લગી રાંધી રાંધીને ખવડાવ્યું, હવે ચાર બેઠા બેઠા ખાઈ ને વાહવા દેવું.
હવે બેહવાન વાર આવ્યો એમ ને?
હા, હવે બેહીએ ને વાહવા દેવું, બીજું હું. પછી ક્યારેક વળી એવું કાંઈક હોય તો મદદ કરવા લાગી, હાવ ન લાગી એવું ન હોય.
હા.
પણ રસોઈ તો બનાવી હો થોડી ઘણી કાંઈ.
આ નિષ્ઠા છે, અને વિડીયોમાં નથી આવું.
અમારે આ નિષ્ઠા છે. જો અમારો રસોડું છે. હવે તો ને આ રસોડું કંઈક તૈયાર કરીએ અને બાય લેવા જાય અમારે ટીવી છે. હવે કંઈક બનાવશું શાક ને રોટલા. આ તો બનાવવાની છે. અત્યારમાં અમારે ફલ બનાવવા છે.
હું?
ગલગોપા કે ને?
હા.
રવાના.
હા.
એ બનાવવાના છે. થોડુંક માટે આવ્યો તો એ લઈ લેતી એનો છે.
હા.
આ તો મારે એ બનાવવાના છે.
ઠીક, હારું હાલો.
હા.
લે આ જો ભાઈ આવ્યા લાગે.
ભાઈ, હા, આ થયા ભાઈ જાય છે આંટા મારવા. એ સવારમાં કાંઈ કામ કરવું નહીં. ના જો છોકરા હશે એ ઓલી કહેવત છે ને, કોઠિયત પરાણ જે બેઠા એ ખરા.
આઈફોન લેવા.
હા, એટલે આટા મારી વાહ વાહ જેવું કઈ કામ ના આ ધીરે.
દાદા નથી એટલે તમારો વાર આવ્યો એમ ને?
હા, એને દાદા બહાર ગયા છે એટલે પછી તો શું કરવું?
હે?
કામ નહીં, મા દીકરો જાય તો એ કે સાવી લઈ લો, મેં સાવી હાથમાં રાખી થાય.
ગાડી જ આવડે નહીં એને, ક્યાં ગાડી લઈને જાવ હવે?
કામ નહીં, ગાડી મોટી ગાડી ન આવડે આપણને, નાની ગાડી બે હતા નથી આવડતું. કેમ નહીં? નાની ગાડી નાખીને વિયા જાય.
ટાટા.
ટાટા કીધું.
ટાટા.
ટાટા દીદી.
ક્યાં જાવું? ક્યાં જાવું?
Bye bye.
ક્યાં જાવું?
અમે જાઉં મંદિરે જે જે કરવા.
હે?
હા, સવાર સવારમાં જય સ્વામિનારાયણ બધાને ને જાય છે મંદિરે. કેમ નહીં?
ટાટા.
ટાટા.